Market you know અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે કોન્સોલિડેટ થઈ રહ્યું છે અને જે રિઝલ્ટ સિઝનથી આપણે આશા રાખીને બેઠા બેઠા હતા કે ચલો એક સપોર્ટ આપશે, એવું થઈ નથી રહ્યું છે. બિગિનિંગ જે જોયું છે થોડું નરમ જોયું છે. કયા એવા ટ્રિગર પોઈન્ટ્સ માટે માર્કેટ વેઇટ કરી રહ્યું છે? Because global અનસર્ટનિટીથી તો I think હવે you know digest કરી લીધું છે કે આવું ઉપર નીચે ચાલશે, પણ તમને શું લાગે છે, માર્કેટ શું રાહ જોઈ રહ્યું છે?
ગુડ આફ્ટરનૂન પ્રીતિ. તો માર્કેટમાં રિઝલ્ટ સિઝનની શરૂઆત થઈ છે, આ નરમ છે, સ્વીકારું છું, બટ હજી બહુ વહેલી તક છે, એટલે આ અઠવાડિયું જ થયું છે. I think good numbers will also come અને સેક્ટર વાઇઝ રોટેશન જે તમને માર્કેટમાં જરૂર છે to keep market momentum on, કે માર્કેટમાં મોમેન્ટમ પાછું લાવવા માટે, એમાં આઈટીમાં નબળા નંબર્સ આવ્યા છે, નરમ નંબર્સ આવ્યા છે, એ સ્વાભાવિક છે અને જે અપેક્ષા હતી એ પ્રમાણે જ છે. છતાંય તમે જો વિપ્રો જેવી કંપનીઝમાં નંબર નબળા હોવા છતાંય market has rewarded that or has liked those. એટલે આગળની commentary is more important in earning season than the past. હવે બેન્કિંગમાં એક્સિસમાં જે નંબર્સની વીકનેસ છે, I think it is an exception. મને નથી લાગતું આ રીતના નંબર્સ, નબળા નંબર્સ બાકીના બેંક્સમાં બી આવશે. કાલનો દિવસ બહુ અહમ છે because ઘણી બધી બેંક્સના નંબર્સ છે કાલે, not just H D F C, Kotak, but નાની નાની બેંક્સ બી ઘણી બધી છે. સો I think આગળ ચાલતા અર્નિંગ સિઝનમાં થોડુંક એક મોડરેશન આવશે. આ નરમાશ જે છે એ કદાચ બહુ હાવી નહીં રહે આપણા એના પર. બટ જે ગ્લોબલ ક્યુઝની તમે પ્રીતિ વાત કરી, I think overall uncertainty વધી છે. ગમે તે તમે કહો, આજે જુલાઈમાં જે ટેરિફનું ઇમ્પ્લિમેન્ટેશન થવાનું હતું, ફર્સ્ટ ઓગસ્ટની મુદત મળી, પણ કોઈ બી ક્લેરિટી એવી નથી. અને હવે થશે શું, છેલ્લા અઠવાડિયામાં, જુલાઈમાં છેલ્લા ત્રણ ચાર દિવસમાં પાછા વાતાવરણ બધું શરૂઆત થશે, there'll be lot of speculation, તો market might start seeing volatility in the last week of the month. એટલે એ એ ટાઈમે કદાચ થશે, પણ હમણાં તો I think steady સ્ટેટમાં છે. અને જે પ્રકારે આઈપીઓસમાં રિસ્પોન્સ આવી રહ્યો છે, બહુ ક્લિયરલી ઇન્ડિકેશન છે કે લિક્વિડિટી સારી એવી છે માર્કેટમાં, ભલે રિટેલથી હોય કે એચએનઆઈસમાંથી સેગમેન્ટમાંથી છે કે ઇન્સ્ટિટ્યુશનલ મ્યુચ્યુઅલ ફંડ, ઇન્સ્યોરન્સ કંપનીઝની છે, but there is ample liquidity. જ્યાં સુધી લિક્વિડિટી છે, I think market કદાચ નીચે નહીં જાય બહુ, અને જ્યાં સુધી અર્નિંગ બહુ ઇમ્પ્રુવ નહીં થાય, માર્કેટ ઉપર બી નહીં જાય. So it's a very range bound market, tight range છે, બટ I would believe નીચેના લેવલ્સ પર તમને અટ્રેક્ટિવ વેલ્યુએશન બી કદાચ દેખાવાનું ચાલુ થઈ જાય અને ત્યારે કદાચ મોટા પૈસા આવશે. એફઆઈના પૈસા હમણાં નથી આવતા એ બી સમજાય એવું છે, because global This risk off trade is still not started. So એ બધું થોડુંક શાંતિ રહેશે. આમાં આપણે કામ વધી જતું હોય છે, રિસર્ચ વધારે કરવી પડતી હોય છે, identification of stocks and sectors which will do well. But overall, I think the market is giving a very good response and a message કે ભાઈ, good earnings will get rewarded અને આ ગ્લોબલ જીઓપોલિટિકલ ટેન્શનથી બહુ બહુ ગભરાટ ના થવી જોઈએ તમારે. You should look at fundamentals and continue to do buy.
Absolutely. So if you perform, we'll uh, give you a, a thumbs up. If you don't, તો તમને નહીં મળે ને. યસ, Global સિચ્યુએશનથી હવે આપણે, I think, આપણે બધા જ હવે યુઝ ટુ થઈ ગયા છે કે ઓકે, આવે છે કમેન્ટ, ચલો આવવા દો, કંઈ વાંધો નહીં, આપણે જોઈશું આગળ જતાં શું થાય છે, ઇવેન્ચ્યુઅલી શું થાય છે, we don't know.
Yes.
પણ તમે કહ્યું કે એફઆઈઆઈસ અત્યારના you know નિવેશ કરી રહ્યા છે, પણ તમે એવું એવું પણ આપણે જોઈ રહ્યા છે કે પ્રાઇમરી માર્કેટમાં એ લોકોનો વધારે ઇન્ટરેસ્ટ છે. તમારું શું રીડિંગ છે? કારણ કે આવી તો રહ્યા છે, પણ બિટ્સ એન્ડ પીસીસમાં ઓફકોર્સ આપણા મેજર માર્કેટ્સમાં છે, પણ પ્રાઇમરી માર્કેટમાં એ લોકોનો વધારે ઇન્ટરેસ્ટ છે. આગળ જતાં તમને શું લાગે છે, આ જ માર્કેટ એમને અટ્રેક્ટ કરશે?
See, generally F I I નું મંતવ્ય એવું હોય છે કે આઈપીઓમાં તમે આવો તો તમને એક અમુક બેનિફિટ એ મળતો હોય છે કે પ્રાઇસ ડિસ્કવરી જે છે બધા માટે સેમ જ છે. સો તમે મોંઘામાં લો છો કે સસ્તામાં લો છો એ એ એવા સવાલ નથી ઉઠતા. સેકન્ડલી, જે લિક્વિડિટી જે રીતની છે માર્કેટમાં, એ એ મોટા આઈપીઓ ની અંદર જ એટલે આવે છે કે કોઈ જે મોટા ક્યુઆઈપીઝ આવે છે, એસબીઆઈ નો ક્યુઆઈપી છે ફોર એક્ઝામ્પલ, એફઆઈઆઈના પૈસા એલોકેશન જ્યારે હમણાં આ આ એન્વાયરમેન્ટમાં થાય છે પ્રીતિ, ત્યારે they would like smaller number of scrips but deeper allocations. Market એવું નથી બ્રોડ બેઝ મોમેન્ટમમાં કે તમે બસો વસ્તુ લઈ લો અઠવાડિયાની અંદર, દસ દિવસની અંદર અને કે બધું ચાલશે. They would rather selectively invest in good businesses but put more into those businesses. એટલે I think they are being very selective on the number of ideas, but quantum wise naturally F I Is ના એલોકેશન થોડાક વધારે હોય જ છે સાઇઝમાં આપણા ડોમેસ્ટિક માર્કેટ કરતા, and that's why you see that participation થોડુંક સ્ક્યુડ રહે છે. But I think I P O market ઇન્ડિયામાં જે રીતે મેચ્યોર થઈ રહ્યું છે, નવા નવા આઈપીઓ, નવા થીમ્સ વાળા આઈપીઓ આવી રહ્યા છે, there is no reason why, and it is very healthy in the long run. આ બધું જે નવો પેપર નવું પેપર જે માર્કેટમાં આવી રહ્યું છે, આગળ ચાલીને તમને ડેપ્થ આનાથી જ ક્રિએટ થશે. જે આપણે ત્યાં નંબર ઓફ કંપનીઝ લિસ્ટેડ છે બહુ મોટી છે, પણ number of actively listed traded companies જુઓ તો એ બહુ નાની લિસ્ટ થઈ જતી. આના લીધે શું થશે? You will have many more scrips available for investment અને જ્યારે એક્ઝિટ કે એન્ટ્રી કરવી હોય ઇન્સ્ટિટ્યુશન લેવલે, it becomes much better. So it's a sign of maturity in the market. I P Os જે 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 રીતનો પ્રતિસાદ મળે છે, રિસ્પોન્સ મળે છે, I think it's very good and I would believe આગળ ચાલીને this will create a very strong uh, attraction for for secondary market also.
તો હેવિંગ સેડ that કે જે રીતના અત્યારના માર્કેટની મોમેન્ટમ છે, તમે કહ્યું કે એક આપણે અહીંયા સેક્ટર રોટેશન જોઈ રહ્યા છે, રાઈટ? અને આ સેક્ટર Rotation હવે થોડું ફાસ્ટર મુવમેન્ટમાં થઈ ગયું છે, એટલે you know we have to be really alert.
Yes.
શું લાગે છે કે આગળ જતાં જે સેક્ટર રોટેશન છે, મે બી હવે આપણે રિઝલ્ટ બેઝિસ પર જોઈશું, ટેરિફ બેઝિસ પર પણ આપણે જોયું છે, ક્યાં તમને લાગે છે કે વધારે ઓપોર્ચ્યુનિટી છે to you know precede the other sectors?
Hmm No, very, very good question. But let me take uh, a bit of extra time to explain આપણા દર્શકોને કે આમાં શું થતું હોય છે. સેક્ટર ટ્રેન્ડ્સ જે છે પ્રીતિ, એ થોડાક લોંગ રેન્જ ટ્રેન્ડ્સ હોય છે, થીમ્સ હોય છે. ફોર એક્ઝામ્પલ, રિન્યુએબલ છે, તો રિન્યુએબલ બે હજાર વીસથી ચાલુ થઈ, આજે બી તમે જુઓ તો બહુ સ્ટ્રોંગલી મજબૂત છે. અને રિન્યુએબલ્સની અંદર ધીરે ધીરે સબ થીમ્સ બધા એમાં છે. પહેલા સોલરથી ચાલુ થયું, પછી તમને વિન્ડ આવ્યું, પછી તમે હવે હાઇડ્રોજન આવે છે, બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ આવે છે. So themes will keep expanding અને લાંબા ચાલતા હોય છે. સે અને સાયકલ્સ તમે જુઓ તો every sector has a cyclical nature, એટલે એ અમુક વસ્તુનો અઢાર મહિનાનો સાયકલ છે, અમુકનો છત્રીસ મહિનાનો છે, અમુકનો અડતાલીસ મહિનાનો છે. સો ફોર એક્ઝામ્પલ, કેમિકલમાં તમે જુઓ તો ખાસ કરીને કેમિકલ્સમાં જે બોટમિંગ આઉટ સાયકલનું થયું છે એનો અંદેશો મળી રહ્યો છે. ચાઇનાથી જે ભાવ ઘટાડીને બી માલ વેચાતો હતો, ડમ્પ થતો હતો ઓલમોસ્ટ, એ બી ધીરે ધીરે બંધ થાય છે. હવે એમાં પ્રાઇસ રેઝિલિયન્સ નથી રહી ચાઇનીઝ ઇમ્પોર્ટની. તમે કોઈ બી ડીલરને વાત કરશો તો તમને ખ્યાલ આવશે કે જે પહેલા માલ જે ભાવ માગે મળી જતો હતો એવું હવે નથી થતું. So there are there are trends, there are indications કે આ ટ્રેન્ડ થોડુંક રિવર્સ થાય છે, બોટમિંગ આઉટ હવે થઈ ચૂક્યું છે. એગ્રોકેમિકલમાં શરૂઆત પહેલા થશે, પછી it will go into speciality chemicals, પછી it will go to bulk chemical. So you know that is how markets work. Same વસ્તુ શુગરમાં રહેશે. શુગરનું સાયકલ હવે ચાલુ થશે, ગિવન ગ્લોબલ આઉટપુટ, જે રીતનું ઇથેનોલનું પ્રોડક્શન આપણે ત્યાં પ્રોત્સાહિત થઈને આટલું વધી રહ્યું છે. I think ethanol is gonna come back, make a come back. Sugar is gonna make a come back. પણ હવે ક્યારે ચાલુ થશે એ થોડુંક ઇન્ડિકેશન નથી, બટ કદાચ મોન્સૂન પછી થાય. સેમ વે એગ્રી ઇનપુટ્સનું છે કે ટ્રેક્ટર્સ ને ઇમ્પ્લિમેન્ટ્સ, ઇક્વિપમેન્ટ તમે જુઓ, એસ્કોર્ટ્સના જે નંબર આવ્યા છે, એમએનએમએ જે અપડેટ્સ આપે છે. સો આ બધા સાયકલ ચાલુ રહેશે. ટેરિફ અને અર્નિંગ શું કરે છે, તમને એની અંદર સ્પીડ બ્રેકર્સ કે થોડું ઘણું એક્સેલરેશન આપી શકે at best. So A they are triggers which will be more short term, but long term trends જે છે એ તો ઇન્ટેક્ટ રહેવાના જ છે. ફોર એક્ઝામ્પલ, ડિફેન્સ છે. ડિફેન્સમાં long term trends are very strong. Ship બિલ્ડિંગમાં long term trends are brilliantly strong, but થોડુંક પોઝ લે છે because valuation થોડા સ્ટ્રેચ થઈ ગયા છે. So liquidity, global cues will make some difference કે થોડુંક એમાં આંચકો કદાચ આવી શકે કે સ્લો ડાઉન થઈ શકે, પણ લોંગ ટર્મ ટ્રેન્ડ નથી ચેન્જ થતા. સો તમે પૈસા બનશે if you don't get the long don't miss out on the long term trend.
અને શોર્ટ ટર્મ ટ્રેન્ડથી ગભરાયા વગર લોંગ ટર્મ ટ્રેન્ડને પકડી શકો તો બહુ સારું. શોર્ટ ટર્મ ટ્રેન્ડને વાપરીને તમે એન્ટ્રી સારી લઈ શકો તો એનાથી બી સારું. So you have to learn that કે ભાઈ, શોર્ટ ટર્મ ટ્રેન્ડ જે આવે, આ ટ્રિગર્સ જે આવે છે, એનાથી ગભરાઈ નથી જવું. કાલ ઉઠીને તમે સોમવારે માર્કેટ ખુલે અને કોઈ નેગેટિવ ન્યૂઝ આવે તો એનાથી લોંગ ટર્મ ટ્રેન્ડ ઇન્ડિયાનો સોલર યુસેજનો કે બીઈએસએસનો કે ડિફેન્સનો કશો ચેન્જ નથી થવાનો. હા, પણ ત્રણ બે ત્રણ મહિના, અઠવાડિયા, દસ દિવસ કદાચ નરમાશ રહી શકે. So that is how you have to see, identify long term trend અને એની અંદર short term trend, short term ટ્રિગર્સને વાપરવા. From that perspective, I think it's a brilliant market.
જી, જી હા,
અને અને એક છેલ્લી વસ્તુ એ કહેવા માંગીશ કે એ તમે જે શીખવાડો છો લોકોને, આપણે શો પર કેટલી વાર તમે ડિસ્કસ કરો છો, ગેસ્ટ બધા આવે છે, કે you what you have to take away is that કે ભાઈ, ટ્રેન્ડ્સ કયા છે જે આપણે છોડવા નથી, irrespective of a bad quarter or a weak quarter or a good quarter.
આપણે તમે જ જણાવી દો કે ટ્રેન્ડ એવા કયા છે કે આપણે છોડવાના નથી, વેધર શોર્ટ ટર્મમાં ઉપર નીચે થાય તો ગભરાવાનું નથી.
<laughs> સો તો એ તો મારા મારા જવાબના લીધે જ હું પકડાઈ ગયો, but what I can what I can tell you is કે જે લોંગ ટર્મ ટ્રેન્ડ્સ છે, ફોર એક્ઝામ્પલ કન્ઝમ્પશન તમે જુઓ, આપણે ત્યાં કન્ઝમ્પશનમાં એક સિક્લિકલિટી દેખાય કે હવે ફાઇનલી રૂરલ માર્કેટ્સમાં અને અમુક અર્બન માર્કેટમાં બી સ્ટેપલ્સનો વપરાશ, એટલે ગ્રોસરી ને ટૂથપેસ્ટ ને આ ને તે બધું જે ડેલી વપરાશની વસ્તુઓ છે જે તમે અવોઇડ ના કરી શકો, એની અંદર એક રિવાઇવલ આવવાની એક એક શક્યતા દેખાઈ રહી છે કે અંદેશા મળે છે કે ભાઈ, ગ્રીન શૂટ્સ દેખાવાનું ચાલુ થશે. Same way, this is a short term trend, but a short term turnaround, but long term trend of consumption તમે જુઓ, whether it is automobiles, whether it is household goods, એ બધું થવાનું છે, કોઈ ચેન્જ નથી થવાનું. સો ટ્રેન્ડ્સ તો આપણી સામે જ છે. રિન્યુએબલ્સમાં તમે જુઓ, રિન્યુએબલ બહુ મોટા પાયે ડેવલપ થઈ ગયું છે. That's a trend which is established. એમાં કોઈ એ બી નથી, શંકા કોઈને નથી. But storage of energy that is produced will become compulsory અને એમાં બીઈએસએસ આવશે. હવે B E S S is a very complex area. આપણને લાગતું હોય કે ખાલી એક બેટરી મૂકી દીધી એટલે પતી ગયું કામ, પણ બીઈએસએસ ની અંદર વેલ્યુ ચેનમાં જે કામકાજ થઈ રહ્યું છે એમાં ઘણી બધી કંપની છે, ઘણી નાની છે હમણાં, કોઈ મોટા પાયે બહુ મોટી કંપની નથી. જે મોટી છે કેપ્ટિવલી વાપરે છે. But B E S S will become the next big trend with so much production of solar, generation of solar energy. તમારે એનર્જી સ્ટોર બી કરવી પડશે ગ્રીડમાં વાપરવા માટે, અગર સવારે તમને એનર્જી મળશે, અંધારે જ્યારે જરૂર પડશે ત્યારે નહીં હોય. So all these mismatches will also bring a trend. Evacuation of power is a big trend. A globally transformers, step down, step up, આ તે બધા જે વપરાય છે, રેક્ટિફાયર્સ, બહુ મોટા પાયે તમે જો અઢીસો કંપની છે જે ટ્રાન્સફોર્મર ગ્લોબલી ખાલી બનાવે છે, એમાંથી at least a good thirty forty companies are from India.
So we stand a very good chance to be part of that export market. એટલે એ ટ્રેન્ડ તમને ઘણા ટાઈમથી ચાલુ છે, એવું નથી કે આજે જ ચાલુ થયું છે, ત્રણેક વર્ષ થઈ ગયા હવે, પણ એ હજી વેગ પકડશે, હજી સ્ટ્રેન્થ પકડશે. So I think these are long term trends you cannot avoid. And and the other big trend જે ડિફેન્સની આપણે વાત કરીએ, એરોસ્પેસ અને ડિફેન્સ, ધીરે ધીરે આપણે આત્મનિર્ભરતાથી ચાલુ થયા અને હવે આપણે વિશ્વભર એક્સપોર્ટ કરવાની વાતો કરી છે. So those things will start improving, scale વધશે. એના માટે ટેલેન્ટ આપણી પાસે આજે નથી કદાચ, એ રીતના ઇન્સ્ટિટ્યૂટ્સ નથી, ટ્રેનિંગ કોર્સેસ નથી, પણ એ ધીરે ધીરે બેકવર્ડ ઇન્ટિગ્રેશન થશે એટલે એ બી સરકાર કરાવશે. એગ્રીમાં બહુ મોટો ટ્રેન્ડ એક દેખાઈ રહ્યો છે. શરૂઆત થઈ હતી ડ્રોનથી ખાલી દવા છાંટવા માટે, બટ આજની તારીખમાં સીડ્સમાં સરકારે હમણાં એક વીસ હજાર કરોડની એક યોજના કાઢી છે, which is which is going to radically change જે જે technology which is used in the seed side. હવે એની અંદર તમે લિસ્ટેડ કંપની જુઓ તો અમુક જ ત્રણ ચાર કંપનીના જ નામ આવતા હોય છે, બટ ધીરે ધીરે નવી કંપનીઝ એમાં આવશે, આઈપીઓ બી કરશે, જે નાની કંપની છે મોટી થશે. તો that's a big trend because you can not have growth in agri without technology changes. So એ રીતની બધી જે વસ્તુઓ છે એના ટ્રેન્ડ તમે પકડશો તો બહુ બહુ લાંબી લિસ્ટ થઈ જશે.
તો બેઝિકલી એક શોર્ટ ટર્મ ટ્રેન્ડથી જો તમે લોંગ ટર્મ ટ્રેન્ડ પકડી શકો, that would be a the best you know strategy in such kind of markets, કારણ કે અત્યારના છે ને પ્રકાશભાઈ, ટ્રેડર્સ જરા હાલી ગયા છે કે હવે અમારું કંઈ કામ નથી ચાલતું, બધું લોંગ ટર્મ લોંગ ટર્મ આપણે કરવું પડે છે. સો એટલે પણ એક આપણું થોડુંક અહીંયા નરમાશ જોઈ રહ્યા છે, પણ this is the best strategy કે તમે અને તમે જે એક you know road map પણ આપ્યો છે એ પણ આપણે ધ્યાન રાખી શકીએ છીએ.
યસ.
પ્રકાશભાઈ.